સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. અટાણે છે ને જો બાર વાગ્યા ને અટાણે વિડીયો ચાલુ કર્યો. આજે આપણે વિડીયો રજા જ રાખવાની હતી, પણ પછી આવું બધું બનાવતા હોય મમ્મી ટેસ્ટી ટેસ્ટી ખાવાનું, તો પછી ક્રીમ કીમ બ્રેક રહી, એટલે પછી હાલો મેં કીધું હવે વિડીયો ચાલુ કરીએ. તો તમે બધા જોવ, હું અહીં જોઉં ને ખાવું ને મજા કરશું.
પણ આ ધંધા કી ના હે?
હા, ભાભી રહ્યા.
આ આ આવા બનાવવાના. એક તો મારે મોડું થાય રાંધવાનું, ને ઓલી સીવું કહે કે મારે શીરો ખાવો, એ કાજુ બદામ વાળો. તો હવે એના હાટુ એ કરી ને આ દક્ષા કાલ પીઝા ખાઈ આવી.
હવે આ આ ભાભી છે ને કાલ પીઝા ખાઈ આવ્યા ને ત્યાં મમ્મી પનીર ટીકા હતું ને તે આની કામ કર્યું દક્ષા ભાભી, ખબર છે? અમે આકડી હું મમ્મી ને ગયા અહીંયા શાકભાજી લેવા, તે મમ્મી કહે કે હાલો એક શાકભાજી લઈ આવીએ. તો ભાભી મારે કે પનીર ટીકા ખાવા, હજી તો કાલવા ખાઈને હાયલા આવીએ, પીઝા ખાધા ત્યાં, ને એને તો હવે એટલું ગરે લાગ્યું ને કે મારે ખાવું જ છે એ કે. તે હવે હાહુને કે બનાવો એ કે જઈને હાહુ લઈને બનાવી દે. બોલો,
હા, તો હવે હું બનાવું તો અહીંયા જ થાય ને, જીત ને બે જ ખાય.
ઈ બે જ છે ખાવાવાળા દેર ભોજાઈ.
હા, દક્ષા આ કિરણ નહીં ઓછું ભાવે, દક્ષાને ને જીતને જ ભાવે.
મને ના ભાઈ, મારે તો મહેમાન એમ શીરો હાલશે, મારે પનીર ટીકા નહીં હાલે,
હા, એ તો અમે તો જીરીક ગ્રેવી લઈએ ને, મારે તો પગ દુખે એટલે હું તો એવું કઈ ખાવ જ નહીં, ટમેટા વાળું હોય એટલે
અમે એ કે કે બનાવી દઉં પણ ખાવાનું બે ચમચી હોય, એક ચમચી.
ખાવાનું. હા, ને આમાં મારે બપોર થાહે બધું કર લઈ હતા,
જો
વાર લાગે. આ કઈ થોડું આ તૈયારી તો
મોડું થાહે.
ફટાફટ સુધારાઈ
તે
અધકચરી થઈ ગઈ.
ગઈ
હાલો હવે ફટાફટ કરવા માંડીએ, બીજું શું.
તે ભાભી તો ઝટઝટ હા બધી તૈયાર કરવા માંડ્યા.
તો અમે ઝટ ઝટ બધું સુધારી દીધું. હજી તો ધાણા ભાજી.
હું તો કરી પણ હા,
હાલો તો હે ને જીતભાઈ એ કાલ નતા આવ્યા, અહીંયા નતું ખાધું, એના માટે ને મારા માટે ને બધા માટે બને છે, તો આવી જજો,
એટલે સ્પેશિયલી તો તમારે દેર ભોજાઈ માટે જ છે.
સ્પેશિયલી તે કીધું છે.
આવી જજો બધા પનીરનું શાક ખાવાનું.
એટલે મહેમાનીમાં છે ને અટાણે બનાવવાના છે પનીર ટીકા ને કાજુ બદામ વાળો શીરો.
ધાણા ભાજી જોઈએ અમે.
એટલે મારે ભલે ગરું થોડુંક ઘરડાયું છે, પણ મારે કાજુ બદામ વાળો શીરો હાલશે મારી મા દીકરીને. આ એ થોડુંક ખાય, પણ મને એમ ન ભાવતી વસ્તુ પછી આપણે ગમે એવી હોય ને તો એ પછી એમ ભાવ.
હા
એટલે અમારે કરણને બહુ ભાવે.
હા, કરણને ભાવે ને. આ પેલા મેં અમે કર્યું હતું ને રેસીપી જે જે વિરમના વિડીયોમાં બંધ નાખેલી છે, પણ શું છે કે તેથી જીતને ખાવું હતું તેથી બનાવ્યું હતું, તો આજ મેં પાછું બનાવી દઉં.
તમે બનાવ્યું તો? હા, એટલે મેં કીધું આજ મમ્મી બનાવે તો હું પછી લાભ લઉં ને આમાં કે બધા જોવે,
હા હા, તો લઈ લ્યો લાભ, બીજું હું. હાલો હવે આપણે કરીએ શરૂ.
કેમ કે મમ્મીના હાથની.
પેલા હું સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને, જાજા ને જાજા આખી આપણી યુટ્યુબ ફેમિલીને. આજે તમે રેસીપી જોજો કિરણના વિડીયામાં આપણે બનાવીએ.
હા, મમ્મી તો બધું ટેસ્ટી ટેસ્ટી ખાવાનું જ બનાવતા હોય. મારે હાહુ કંઈક કહેતા હોય મને કે તાર મમ્મી કે રેસીપીના વિડીયો એક નાખતા હોય ને તે કે સારું કે ઘણી ઘણી કે નવું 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 ખાવા તો ચડે. મેં કીધું એ વાત સાચી હો દક્ષા ભાભીને ને વિરમભાઈને.
હા હો, એ વાત હશે.
તો અધકચરી તૈયારી થઈ ગઈ ને બાકી હવે આગળ મમ્મી કહેતા જાય, આમાં મને કઈ જાજી ખબર પડશે નહીં.
હા હા, તો જો આપણે પેલા તો આ પનીર લઈ લીધું. શું આપણે કોઈ જાજુ બહુ ખાતા નથી ને પનીર. આ આ આ તો કટકી પછી પડી રહી, આની હજી થોડીક હું કાપી નાખી ફ્રાય કરીને. તો પેલા તાને દસ મિનિટ રાખવાનું હોય ને તો મસાલો નાખી દઈએ આપણે થોડોક.
હા હા તો ફૂલ રેસીપી બતાવી દઉં બધાને.
હા, થોડીક આપણે હળદર નાખી દઈએ, એક ઝાઝી નહીં, થોડીક.
હળદર, હવે
હા, એક થોડુંક મીઠું.
મીઠું,
હા, પછી એમાં આપણે હાથેથી જ નાખી દઈએ. અટાણે છે ઉતામળ ચમચી લેવાની ઓલું નથી.
હા હા એ આદુની પેસ્ટ.
જો આ છે આદુની પેસ્ટ. હમ આ છે લસણની પેસ્ટ.
હવે લસણની પેસ્ટ.
હા,
હવે
આમાં છે કશ્મીરી મરચું.
આ તમારે આવી બધી વસ્તુ બનાવી એટલે રાખીએ, બાકી તો આપણે
આ રાખો ન, આ કોઈ ખા બહુ આપણે ઉપયોગ ન કરીએ, પણ કોઈ આવી વસ્તુ બનાવવી હોય ને એમાં જોઈએ એટલે લઉં છું.
હા હા એમાં જોઈએ એટલે એમાં હાલે નહીં, જોઈએ એમાં.
હા હા, જો હવે આને આપણે મિક્સ કરી નાખીએ.
હવે મિક્સ
હા
હાથેથી અસલ તરત થઈ જાય કેમ?
હા, હાથેથી તરત થઈ જાય. ચમચી લેવી ને આ કરવું ને તે કરવું તો તો દસ મિનિટ બીજી નીકળી જાય. એટલે આપણે છે ને આને હવે ઢાંકી દઈએ. દસ મિનિટ જ ઢાંકવાનું છે.
હમ
આપણે જે આ હમું કરી લઈએ બધું, તો પછી એની ફ્રાય કરીએ. એટલે દસ મિનિટ ઢાંકી દઈએ.
દસ મિનિટ ઢાંકીને, હા દસ મિનિટ ઢાંકીને રાખશે એટલે છે ને હજી એમાં કેપ્સિકમ મરચું જે ઘટ્યું હતું ને એ વિરમભાઈને બે તો ધક્કા પાછા દક્ષા ભાભી કરાવ્યા.
જો આ ઢાંકી દીધું આને. હવે હું તમને મસાલા બતાવી દઉં.
મમ્મી કહે કે ના ના એ કે હલવી લે હું તો ભાભી કહે ઈ કે ના ના એક લઈ આવો. વિરમભાઈને ખાવું ન કહીને જા ભાભી બે તો પાછા ધક્કા કરાવ્યા તો બધું મારે પરફેક્ટ જો કે.
હા,
તો હરખું જ જોઈએ ને, એક વસ્તુ ન હોય એવું ન હાલે,
ને પાછું શું છે કે આપણે બનાવીએ ને તોય થોડુંક ઘટતી વસ્તુ હોય ને એટલે આપણે એમ થાય કે આમાં અધૂરું લાગે.
મજા ન આવે બનાવવાની.
એટલે વળી પછી આ તો વિરમ કે હું જાઉં પાછો, બીજું શું, તે પાછો મોકલ્યો. તે હવે તો લઈ આવી કે હવે બનાવવું જ તો કે પૂરું જ કરીએ કામ, તો લઈ આવી. જો હવે આપણે મસાલા બતાવી દઈએ.
હમ
પહેલાં તો જો આ છે વઘાર માટે આ બે ઓલા આ તમાલપત્ર, આ એક છે તજનો ટુકડો, બે એલચી, ત્રણ મરી ને આ લવિંગ.
તમાલપત્ર એટલો વઘારનો મસાલો
હા, ને જો આ આટલું પાછું નાખવાને યુઝ કરતી જાય ને તમને બતાવતી જાય.
ને બતાવતા જો. આ તો ખાલી અટાણ તૈયારી હું કરી ઈ બતાવી હતી.
તો જો હા હા, તો આમાં છે ને પેપ્સિકમ મરચાં એ શિમલા હું હોય કે પેપ્સિકમ જે હોય તે હાલે આમાં.
હમ હમ
તો આપણે જો આ ટુકડા કરી નાખ્યા એના. ને આમાં છે ને ગઈ વખતે મેં ગ્રેવી બનાવી હતી, આજે ફેરે થોડાક સુધારી નાખ્યા અને થોડાક આ ખમણીમાં ખમણી નાખ્યા છે ટમેટા.
હમ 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 હમ
અને આ ડુંગળી એમ કરી છે, આ ડુંગળી અડધી ખમણી છે ને એકાદી સુધારી છે, ઝીણી સુધારી એટલે હાલે.
હમ હમ
આમાં છે આદુની પેસ્ટ, આમાં છે લસણની પેસ્ટ.
લસણ, બાકી મસાલિયાના મસાલા આપણે.
હા, બધું મસાલિયાના મસાલા બીજા.
મમ્મી આ તમારે સ્ટીલનું મસાલિયું દેખીને મને આમાં ઘણી વાર કે કિરણબેન લઈ લો, પણ ગામમાં જાવ તે ભૂલી જ જાઉં. લે અમારે છે પ્લાસ્ટિકનું,
હા, આજે ફેર જાહો તે લઈ આવશું. કાલે જ ગયા હતા પણ યાદ હોવું જોઈએ ને.
અમારે પ્લાસ્ટિકનું છે. પછી આમાં કોમેન્ટ આવે ને તો એ પાછું મને યાદ આવે, કેમ કે મારે છે ને રાંધવાનું ઓછું હોય, શાક ઓછું વઘારવાનું હોય, રોટલી રોટલા હોય કરવાનું.
હા,
તો પછી આમાં કોમેન્ટ આવે ને, કિરણબેન તમે મમ્મીને છે ને એવું મસાલો લઈ લે, પણ જાય તો ભૂલાઈ જાય, જાય તો ભૂલાઈ જાય.
ભૂલાઈ જાય. તો આપણે દસ મિનિટ રાખ્યું ને ત્યાં સુધીમાં કંઈક બીજી તૈયારી કરી લો.
હા, કરી લ્યો હાલો.
પનીરની ફ્રાય કરવા હાટું આમાં ઘી મૂકી દીધું છે. આપણે ઘીની ફ્રાય આ જાજુ નહીં મૂકવાનું, એક જરાક જ. મારે તો ઓલી નોન સ્ટિક નથી વાસણ, નકર એમાં ફ્રાય અસલ થઈ જાય, પણ હાલે આમાંય જેમ હલાવવું હોય થોડું હોય ને એટલે થઈ જાય.
એ તો અમાર કરણ બનાવતા હોય તે સાદા જ ઠામસે વાપરે છે, એ બનાવતા હોય આઈ થઈ.
હા, બાકી હા, તો હમણાં આપણે આમાં ફ્રાય કરી નાખીએ ને જે દસ મિનિટ થઈ ગઈ છે ને જો આ મિક્સ થઈ ગયું છે અસલ મજાનું.
થોડીક ઉતામળ છે એટલે ખડા ભળિયું હાલે પડી,
હા, ખડા પડીએ તો હાલી જાય.
કઈ ઢોરતા નહીં,
નહીં ઢોરી નહીં. હાલો તો હમણાં
નકર પછી વધારે ટાઈમ બગડશે ગાંઠ નું.
ટાઈમ બગડશે. તો જો આપણે કરીએ ફ્રાય ધીરે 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 આમાં સોતરી નાખીએ એટલે હમણાં અસલ થઈ જશે.
હમ એટલે તો મમ્મી ઓલી બાજુ નાનો ગેસ છે ત્યાં રાખ્યું કા.
હા, હાવ ધીમે તાપે હોય, નકર આ દાજી જાય તો બગડે. ગરમ ઓલું દાજે ને જરાક તો સારું ન થાય, ચવડ થઈ જાય, ચવડ.
સુગંધ મસ્ત આવી, સુગંધ તો મસ્ત આવી.
હા, હજી તો બીજા મસાલા વઘાર્યું તો એ બહુ છે.
નહીં, આ ગરમ થયું ને આ ઘીમાં હળદર વાળું ના ગરમ થયું ને અસલ નો.
હા હા, એટલે એની સુગંધ આવે.
હા, અસલ ની આવી.
લસણ ને નાખેલું હોય ને આદુ ને બધું, એટલે સુગંધ આવે.
હા હા, આદુ એટલે તરત જ આવી.
હા, ધીમે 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 થઈ જાય. આપણે ઉતાવળ નથી કરવી, નકર ચવડ થઈ જાય.
હો
ચાચી બરી જાય ને કે જરીક લાલ થઈ જાય ને તો ચવડ થઈ જાય. આપણે જો આ નાના ટુકડા છે ને તોય જીત કહે કે હાવ નાના કરજો, એટલે હજી આમાંથી છે ને ફ્રાય થઈ જાય ને જરીક ઠંડુ પડે ને એટલે હજી થોડાક નાના ટુકડા કરવાના છે.
હા, હજી તાને પાછું જરીક ઠરવા દેવાનું.
હા, જરીક ઠંડુ પડી જવા દે.
એ તો ન કરે, મસાલા હજી વઘારીએ ને પકવીએ ને તા તો થઈ જ જાય.
હા, વઘારીએ ને ગ્રેવી બનીએ તો ઠંડુ પડી જાય. તો જો હવે આની ફ્રાય થઈ ગઈ છે, આપણે આને કાઢી લઈએ પેલા વાટકામાં. જે વાટકામાં બનાવ મિક્સ કર્યું હતું એમાં જ આપણે કાઢી લઈએ.
નોખા નોખા પાણી ન બગાડે.
હા, ને હવે આપણે આ પેપ્સિકમ મરચાં છે ને એની ફ્રાય કરી નાખીએ, એટલે પાકવામાં જલ્દી થાય.
હા, થઈ જાય ને એમાં એમાં ને એમાં થઈ જાય ને.
હા, થઈ ગયા.
એમાં કઈ ફેરવવાનું ન હોય, એમને એમ.
કઈ નહીં, એમને એમ જ. ને આમાં હળદર મીઠું તો જરા કોઈ ઘી વાળું હોય.
હા હા, એમાં એમાં જ નીકળવું.
હા,
તેથી કરતા તો તોય આજ મને એવું લાગે કે તમે ઝડપી કરી લો. તેથી પેલી વાર વાર લાગી હતી.
પહેલી વાર વાર લાગે ને, પહેલી વાર તો ધીમે ધીમે કરતી હતી. કોઈ દી મેં બનાવ્યું જ નહોતું ને જે દી વિરમ મેં મૂકી ને આ રેસીપી, તે દી મેં પહેલી વાર બનાવ્યું હતું.
હા, રેસીપી. હા,
ને જીત ગઈ કે તું ઘરમાં બનાવી દે, મારે બહારનું નથી ખાવું, કંઈક કંઈક એના એકલા હાટું લઈ આવજે.
ને બન્યું તું એવું જોરદાર,
મોંઘું પડે ને એનો કંઈ મેં કીધું વાંધો નહીં, પણ તારે એકલાને ખાવું હોય તે લઈ આવાય. તો વિરમને મોકલ્યું તે લઈ આવે.
બન્યું તું એવું જોરદાર વખાણ કરતા હતા ને વિડીયોમાં.
પણ બહુ ઈ કે મસ્ત બન્યું છે માં, હવે મને ન ભાવે ઈ કે ગામનું.
એટલે આજ એને ખબર છે કે પનીર ટીકા બનાવીએ આપણે.
હા, એને એને હું કીધું તું કે એક બે દીમાં બનાવી દે, એટલે એને ખબર નહીં હોય પણ હા
અટાણે ખબર નહીં હોય કે બનાવે છે. અટાણે તો ભાભીએ હંડળે ચડાવ્યા.
ના, અટાણે એને ખબર નથી, પણ એ કહે કે સારું સંડળે સડાવ્યા તો અહીંયા ખાવું.
એમાં તો ઈ ભાવે એટલે તો એમ જ કહે ને.
હા, નકર એ કોઈ દી એમ ન કહે કે આ સારું બન્યું છે. સારું હોય ને તો જ એમ કહે કે સારું બન્યું છે. આજ તું કે છે કેવું બન્યું, એ ભલે તું ખાતી હોય કે ન ખાતી હોય, પણ ટેસ્ટ કર એટલે ખબર તો પડી ને.
હા, પણ ટેસ્ટ કરીને કઈ. હા હા, એ તો પડે.
જો હવે આની ફ્રાય થઈ ગઈ છે, હવે આપણે આને કાઢી લઈએ એક વાટકામાં.
આજ આપણે તો કઈ જાજુ બોલવા પૂરતું છે નહીં. આજ મમ્મી સામું જ કેમેરો રાખવાનો છે. હાલો મમ્મી,
હાલો, તો જો આપણું તેલ થઈ ગયું.
તેલ થઈ ગયું ગરમ.
વાહ,
તેલમાં વધુ જોઈએ કા?
હા, તો આમાં છે ને બહુ વધારે નથી, પણ ગ્રેવી બનશે ને એટલે થોડુંક નાખ્યું છે.
તેલ વધુ જોઈએ. ગ્રેવી બને એટલે તો ગ્રેવી હાટું જ થઈને જ જોઈએ.
હા, ઓલી ખેરા જીરીક ઓછું નાખ્યું હતું, પણ ઓછું હતું બન્યું હતું. આજે ફેર થોડી ગ્રેવી વધારે બનાવવાની. પેલા જો આપણે આ મસાલા હતા ને એને નાખી દઈએ.
હા, એ હું હું છે એ તો આગળ કહીએ.
એ તો હમણાં કહી દીધું તું, પેલા આને યુઝ કરીએ.
યુઝ કરીએ. વાહ, યુઝ કરે,
હા, થોડુંક તો શીખવું પડે ને આમાં.
યુઝ કરીએ.
ના, મેં પેલા ન કીધું કે આને યુઝ કરતા જાઉં ને બતાવતા જાઉં, તો એવું છે ને. હવે નાખીએ જીરું. હવે થોડીક હિંગ.
હે મરી ફૂટ્યું.
હવે આપણે ડુંગળી. હાવ ધીમો ગેસ છે હો, ગેસ રાખ્યો જ નથી આપણે તારે.
હા હા હા, ધીમો ધીમો.
એને રમાડું એમ. હું તો બેન રમાડું. તું ધોળી ચડી જાય. ઊભી થઈ જાય. આ તારી ઊભી થઈ જાય, ત્યાં પડી જાય, લાગી જાય કે પડી ન
હવે થોડીક અડધી,
થોડું ઘર.
જવાય. હા, લાગી જાય,
એક અડધી ચમચી જેટલી નાની.
લાગી જાય. પીવું પીવું બેસી ગઈ હેઠી નહીં. કેમ બેસી ગઈ? કેમ બેસી ગઈ?
શિવું ક્યાં ગઈ?
હા,
શિવું.
હવે થોડીક વાર આપણે ડુંગળી પકાવી લઈએ.
રમાડી ગઈ નહીં.
હમ આઈ શિવું.
જો ડુંગળીમાં મીઠું નાખીએ આપણે. મીઠું તો આપણે ટેસ્ટ પ્રમાણે નાખવાનું હોય. આપણે થોડીક લસણવાળી ચટણી નાખીશું ને એમાંય થોડુંક મીઠું નાખેલું જ છે. હવે આપણે થોડીક લસણવાળી પહેલાં નાખીએ.
તમારી મમ્મી કંઈક રેસ્ટોરન્ટ ખોલવાની જરૂર છે.
એ મને એક બેનની કોમેન્ટ હતી કે માસી કે આ મને રાંધવાનો શોખ છે ને, તે આપણે બે કે એક હોટલ ખોલી નાખીએ કે રાંધ્યા રાખીશું.
હા, બસ
તો થાય હો.
તારી પાસે જ રમે અને તારી પાસે જ રમે, તારી પાસે જ આવે ને ક્યાં જાય?
લાઈન લાગે કામ, તમે હોટલ ખોલો તો લાઈન લાગે.
સુગંધ કેમ આવે છે? હજી ખાલી ડુંગળી વઘારી છે.
ખાલી ડુંગળી જ વઘારી તો શું વઘારી તો સુગંધ જોરદાર આવે.
હા, તો હવે આપણે છે ને આમાં ટમેટાની નાખી દઈએ આ ગ્રેવીના.
હમ હમ
તો જો હવે ટમેટા નાખી દો.
થોડાક ખમણા હતા ને થોડાક સુધાર્યા હતા.
હા
ગયા વખતે મિક્સરમાં કર્યા હતા કા?
હા, ગયા વખતે મેં મિક્સરમાં ક્રશ કર્યો હતો. આજે ફેરે એક ટમેટું સુધાર્યું ને બે ટમેટાનો ઓલો ખમણી નાખ્યા. આપણે આ ખમણીમાં એ તમને બતાવી દઉં. ને ડુંગળી એમ કર્યું છે.
મમ્મીને ઓલું મિક્સર કરતા દેહી બધું આ વધારે વાપરવું ગમે આ ઠામની.
હા, વાપરવું ગમે. હા હા, મને મિક્સરનું ને ઓછું ગમે.
હવે મેન તો આ પકવવામાં જ વાર લાગે.
બસ હવે આ પકવવામાં જ વાર લાગશે. તો હવે આને પકવી લઈએ. થોડોક ગેસ વધાર્યો છે અત્યારે.
હવે તો વધારવો જ
હા,
વધારે નહીં આમ આમ આંગળી આવી જાય ને, આંગળી આવી જાય ને, ફૂલ લોહી નીકળી જવાનું. એટલે આમ તારે એકલી નહીં.
જો આ આદુની પેસ્ટ છે, આ મરચાંની છે, આ લસણની મરચાંની.
અલી લસણ.
આ જો ભૂલાઈ જાય તો સોરી.
ઓહો, ઈ સોરી, મોટું સોરી.
હા હા, જો હમણાં બધું અસલ પાકી જાહે.
આ છે ને લસણ, લસણની પેસ્ટ અને આદુની પેસ્ટ, એ આપણે ડુંગળી વઘારીએ ને તો અહીંયા નાખી દઈએ તો હાલે.
હમ. હા, ટૂંકમાં ટમેટા નાખ્યા પેલા નાખ દઈએ તો હાલ.
તો મેં ઓલી ખેર એવી રીતના નાખી હતી. આજે ફેર હા ટમેટા નાખ્યા પહેલાં, આજ ટમેટા નાખીને નાખી, પણ હમણાં બધું પાકી જ જાય હરખું.
ખાવાનું તો બધું મિક્સ જ છે ને, પાકી જ ચાહે બધું.
હા, બધું હોવું જરૂરી જોઈએ એમ.
હા, ભૂલાવું ન જોઈએ.
હા બસ લે, હવે થોડીક વાર પકાવી લઈએ, ઢાંકી દઈએ. તો જો હવે આ પાકવા માંડ્યું છે આપણી ગ્રેવી. હવે એમાં આપણે આ કાશ્મીરી મરચું નાખીએ એટલે લાલ કલર આવી જાય.
હા, કલર હાટું, કલર હાટું.
એક ચમચી
હા, બાકી તો આપણે તીખાસ માટે તો લહણ વાળી ચટણી.
તીખાસ માટે લસણવાળી ચટણી પાકી ગઈ છે, નાખી દીધી.
હા, નાખી જ છે અને લસણ એ નાખ્યું છે, એટલે એની તીખાશ તો આદુની ને આવી જ જાય.
હા હા, આમાં ટમેટા આપણે નાખ્યા હોય એટલે હું લીંબુ નહીં ઉપયોગ કરું, ખટાશવાળા ટમેટા હોય તે, એટલે ખટાશ હોય એટલે આપણે જરીક ગળ પણ નાખવું જોઈએ.
હમ હમ હમ
તો આપણે સેજ જો થોડીક ખાંડ એક ચમચી જેટલી નાખી દીધી, બરોબર ને?
હમ
હવે આમાં અડધા કપ જેટલું પાણી નાખી, કપ કે અડધો કપ, આપણે જેવી ઘાટી ગ્રેવી રાખવી હોય તો વધારે પાણી નાખવું, થોડીક વધારે ગ્રેવી બનાવવી હોય ને પાતળી કરવી હોય તો વધારે પાણી નખાય.
હમ હા. હમ હમ
તો આ પાકી ગઈ છે ગ્રેવી. હવે આપણે આમાં થોડુંક પાણી નાખી દઈએ, પછી ઢાંકીને મૂકી દઈએ. જો આટલું પાણી છે,
હમ. આજે આપણે તો આમાં કઈ ખબર બહુ પડે નહીં, એટલે મારો અવાજ આવીશ તો નહીં થાશો.
પોતે કીધું ને તો હવે મજા આવે.
હવે ઢાંકી દઈએ.
કીધું
હવે આપણે થોડોક ગરમ મસાલો નાખી દઈએ.
તારે ગમે એવા કરવા, એના કરવા
આપણે એવરેસ્ટનો છે આ.
તમે ગમે એવા કરો. એના માટે.
આપણે છે ને આ આજે ફેરે આ ઓલા ટમેટાની કટકી કરી હતી ઝીણી, ને ઓલી ખેરે ક્રશ કર્યો હતો મિક્સરમાં, ને આજે ફેરે જલ્દી જલ્દી સુધાર નાખ્યા.
હમ. આમાં કઈ જાજો ફેર ન પડે, આ જરીક વધારે પકવવા પડે ને
ના, હા પકવવા વધારે પડે અને ઓલું છે ને એક રસ થઈ જાય ઓલી, ને આ જરાક ઓલી રહી એમ કે, બાકી થઈ તો અસલ જ જાય બધે.
એક રસ થઈ જાય. હા હા, થઈ તો બધું છે.
હા, કે આપણે બધી ટ્રાય કરાય ને, કયું ટ્રાય આ રીતના સારું થાય કે આપણે ગ્રેવી બનાવીને સારી થાય, ટ્રાય કરી લેવાય.
ટ્રાય તો કરાય જ ને બધી. હા, એ તો કરાય. હમ
તો હવે છે ને જીરીક વાર જ ઢાંકવું છે. હવે આપણે હમણાં નાખી દઈએ અંદર. છે ને મોટા ટુકડા નથી કોઈ ખાતું, એટલે મારે આમાંય ઝીણકા કરવા પડ્યા.
હમ. તૈયાર બે આવે છે એમાંથી બે બે પાછા.
હા, જો હવે આમાં તેલ છૂટું પડી ગયું છે. જો
હમ
હવે આમાં આપણે આ પનીર ટીકા મસાલા આવે ને એ નાખી દઈએ.
હમ પનીર ટીકા મસાલો, ઓલો ગરમ મસાલો જ નાખી દીધો, પનીર ટીકા મસાલો.
હા, એ ગરમ મસાલો નાખી દીધો. આ પનીર ટીકા મસાલા આવે આપણે એ લઈએ છે, એ નાખી લઈએ.
હમ
એક પડીકું ઓલી ખેરે ને આજુ ખેરે બે વખત થયો. હવે આમાં ધાણા ભાજી નાખીએ થોડીક થોડીક, પછી નાખીએ થોડીક નાખ દઈએ.
થોડીક માથેથી સજાવટ હાટું કા,
હા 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 સમજી ગઈ હો.
સજાવટ હાટું થોડીક.
કલર સારો દેખાય ને
હા,
ગ્રેવીનો, સુગંધ કેવી આવે ઈ કે.
સુગંધ જોરદાર. હવે એમ પૂછવું ન પડે ને.
હવે જો આપણે આ નાખતી આ પનીરના ટુકડા નાખી દઈએ.
મરચા લગભગ બધું આવી ગયું છે હવે,
હવે બધું આવી ગયું. હવે આને છે ને બે ત્રણ મિનિટ હમણાં ઢાંકી દઈએ મિક્સ કરીને.
એટલે રેડી. તેથી કરતા અડધા ટાઈમમાં જ બન્યું.
હા હા
તેથી તમારે બે કલાક નીકળી છે તો આજ કલાક.
નીકળી ગઈ હતી.
હવે જમાવટ વાળું
હવે જમાવટ વાળો.
નહીં ખાતા નહીં ખાવાનું મન થઈ જાય જોઈને મારા સિવાય.
હા, હવે થોડીક વાર ઢાંકી દઈએ.
ફાઇનલી હવે પનીર ટીકા તૈયાર થઈ ગયું ને હવે છે ને મમ્મી બસ ઉતારે.
જોઈ લ્યો, જો તેલ છૂટ્યું છે, સરસ મજાના પનીરના ટુકડા દેખાય છે આપણે.
હવે થઈ ગયું રેડી જમાવટ વાળું. હવે બસ રોટલીની વાટ જોવાની.
હવે રોટલીનો હમણાં લોટ બાંધું
ઈ તો આપણે હો ભાઈ ઓલી જો કરવાની છે. હા, ઈ ઓલી નથી કરવાની, તાંદુરી નથી કરવાની રોટી. ઈ તો આપણે ઘઉંની જે ખાઈએ છે ને ઈ જ કરવાની છે.
આપણી સાદી. હવે ધાણા ભાજી નાખી દઉં કે.
હા, સજાવટ હાટું જેમ કીધું તું એ પ્રમાણે.
હં હવે આપણે ગેસ બંધ કરી દઈએ. નાઈ પડ્યું રહેવા દઈએ, તો ગરમ થઈ ગરમ રહી.
ગરમ રહે, આ ગરમ ગરમ મજા.
બસ લ્યો બંધ કરી દીધું. હાલો હવે કરીએ રોટલી ફટાફટ.
ને હજી મહેમાનીમાં શીરો બાકી છે.
બાકી છે પણ પેલા લોટ બાંધી લઉં, લોટ અસલ થઈ જાય પછી શીરો કરું.
એને છે ને લોટ રોટલીને બાંધીને કાજુ બદામ વાળો શીરો કરશે. એ કાજુ બદામ વાળો શીરો ભાઈની રી ચેનલમાં ફૂલ રેસીપી આવી છે. કેમ કે આપણે તો ઓલરેડી અટળ કેટલી મિનિટનો થઈ ગયો એ હું એડિટ કરું તો ખબર પડે. તે હવે ભાઈનો વારો છે, મારે અહીંથી હટવાનું છે ને ભાઈને અહીં મોબાઈલ લઈને આવવાનું છે.
ભાઈને કામ કરવા હજી એક જવાનું છે, ત્યાં સુધી માં રોટલા કરી લઈને તો હું પતાવીને આવું પાછો.
ઓહો, રોટલી. હા, તો છેલ્લે શીરો રાખીએ ને આપણે, શીરો કરીને ડાયરેક્ટ ખાવા બેસી જાવ.
હમ.
હા, તો તમે તમારું કામ પતાવી આવો ત્યાં સુધી મમ્મીને કંઈ કરવા નહીં દો, એક રવો ખાલી ચારીને રાખશું, પછી આગળ તમારે.
બસ, તો હું હમણાં આવી જાઉં. આમાં હજી એની સામગ્રી તૈયાર કરવી જોઈએ ને, તો એ કરી રાખો તો હું હમણાં આવી જાઉં.
હા, એ તમે કહો એ પ્રમાણે કરશું. હા, હાલો જોઈ આવો.
બતાવી દઉં શું બનાવવાનું.
Here.
હે,
શું શું
Here.
શીરો કેવો? કાજુ બદામ વાળો?
Uh. Ah.
બોલ? કાજુ બદામ વાળો.
Tatu Baba.
કાસુ બદામ વાળો એવો જ બહુ ભાવે તને. અરે તારી ભલે થાય, કાજુ બદામ ખાઈ ખાઈને તો તું આ જો જોઈએ બહુ યાદ શક્તિ આવી ગઈ છે એની.
શિવ શિવ આમ કેતા, આમ ભૂખ બહુ લાગી કેતા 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 કેતા.
કેમાં ભૂખ લાગી? એ આમાં ભૂખ લાગી લે. એ આ
એ નથી બનાવી દેવો હવે,
એ રિહાઈ ગઈ જો.
એમ જ કરે છે. જો નથી બનાવી દેવો, નાની
એ લે, એ એ એ રિહાવાય ની માનો રિહાવાય.
બનાવે તો નાની ના પાડ દઉં, નથી બનાવવો જ
એ ડાયો ડાયો દીકો છે, રિહાવાય નહીં.
હજી તો.
આમ જો, આને આમ કરું ને તો ઓલી જોવે. આ મારો દીકો છે, અમાર ડાયો ડાયો દીકો છે.
હા, ત્યાંથી જો
જતા ઈ જોવે છે. શીરો ખાવો મારા દીકરાને, શીરો ખાવો. હમણાં અમે શીરો બનાવશું. તું તો અહીં આવતી નથી ને.
શિવ જય શ્રી કૃષ્ણ હજી નથી કર્યું.
કલે કલે હા
હરખું મને બધાને સંભળાય એવું.
અસલ કર.
હાલ નહીં, બધાને સંભળાય એવું.
Banana kita kamso banana
તારી બોલી બધાને બહુ ગમે કે શિવન બોલી બહુ ગમે છે.
પછી કે કે હું નાની રોટલી કરવા લાગી કે
એ હવે કેવડી કરવી? હજી મોટી કરવી તારે? હે હા, વડ વડ વડ.
હું તો આમ આમ કરું જો.
એ હમણાં શિવું કરશે, એ નાની કરે ને એવું શિવું કરશે. જો જો હમણાં વારસતી જોયા જેવી હશે બે બે આઈથે અને આવડે જ છે. હાલો આકડી હું સોડાવતી જાઉં. આ શિવનો વિડીયો વરી ઉતારવા પાછી આવતી રહી. શિવ કરતા નાની કરતી હતી એમ. જો જોઈ લે મમ્મી, જોઈ લે વારસ કેમ.
હા
જો ક્યાં ખાવું છે નાખે. હાલો ગોદડી લઈ લે.
એ જોઈ લે જોઈ લે,
વાહ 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 વાહ.
ધ્યાન તો પૂરેપૂરું એમાં જઈશે, નજર હટાવશે નહીં, જોહે નહીં આપણા હમ આપણા હામુય ન જોવે.
આપણે સાંભળી ન જોવે. જોઈ લે જોઈ લે જોઈ લે.
હશે નહીં.
હાલો તો મારે છે ને જો રોટલી સોડવવાનું કામ આલે ને જીતભાઈ છે ને ખાવા બેસી ગયા.
આમ રાખા એક આમ માથું પપ્પા માથું અસર પછી
જીતભાઈ પનીર ટીકા કેમ બન્યું? સુપર. તેથી હું વિડીયો જોતી હતી કે જીતભાઈ વખાણ કરે ને જીતભાઈ ખોટા વખાણ કોઈના ન કરે હોય એવું મોઢે મોઢ કહી દે. ને આજે જીતભાઈ કહીશ કે મસ્ત બન્યું. અમાર ભાભી આડાવરા થાય, ભાભી બેસી જાવ ગરમ ગરમ રોટલી.
બધી થઈ જાય પછી બેહું ને, જે શીરો બનાવવો હોય ને, જો એલચી ને જાયફળ ખાંડવાનું છે એ ખાંડી
તું પપ્પા છોકરાને છૂટી ને
ઓય એવું છે, શીરો બની જાય પછી કા.
લઈએ. હમ બધા હારે બેહીએ
શીરા પણ
હા
જીતભાઈ.
શીરાની જગ્યા તો રાખવી ને.
તો જીતભાઈ ભૂખ લાગી હતી તે બેહી ગયા અને શીરો ઓછો ખાય, તો આપણે બધા આપણે
હા
જીતભાઈ ને ઓલું તો કઈ મિષ્ટાન ને તો એને હાવ ઓછું જ હોય.
બધા હારે બેસીશું પછી. હમ આપણે હારે બેસીશું હવે બધા.
આપણે દેશી હાલે, દેશી.
દેશી. હાલ કાલ તો જીતભાઈ તરફના ફ્રેન્ડ તરફથી હતા, પીઝા થી ખાઈ આવ્યા હતા. આવે ટાણે બસ નહીં, હા બસ આવે ટાણે ગયા તા, હજી દોઢ વાગ્યો ટાણે આવે ટાણે પીઝા ખાવા ગયા હતા. આજે અહીં ઘેર પનીર ટીકા ખાઈએ. હાલો તો બપોરા કરવાને અમારો શીરો બની ગયો, જેમ કીધું તું એ પ્રમાણે શીરો બની ગયો છે જો. ને હું થોડુંક મારા વિડિયાનું કામ હતું તે પતાવતી હતી ને અમારે જીતભાઈને બપોરા થઈ ગયા, પણ હવે સીતાફળ હાલતું હતું કા.
સીવું એ ખાધું હતું મારે.
ના સીવું ને શીરો અહીં કાઢી લીધો, જે ઠરે પછી ખાજે. બોલો મમ્મી કીધ કહેતા હતા.
હાલો, જો આપણે બધા શીરો બની ગયો ને શાકય પનીર ટીકાનું બની ગયું. પણ આમાં અડધા ખાતા હોય ને અડધા ન ખાતા હોય તો ક્યારેક ક્યારેક બનાવું. અને આજ છે ને ઉતાવળમાં બનાવ્યું તું, કંઈ નક્કી જ નહોતું. ને સવારના મેં છાશ બનાવી નાખી હતી, તે દહીં રાખ્યું નહોતું ને કસૂરી મેથી નહોતી, એટલે પછી એમ બનાવી નાખ્યું જલ્દી જલ્દી.
હમ
તે બે વસ્તુ નથી નાખી આપણે એમાં, દહીં ને બે ચમચી નકર દહીં નાખીએ ને કસૂરી મેથી, ગાયનું દહીં.
ને કસૂરી મેથી.
સવારે છાશ બનાવી નાખી વહેલી ઉઠી
ઉભી રહે.
હમ ના ના તોય જમાવટ તમે તાઈ જાજુ કાઢ નાખ મારા હટ.
હતી.
પાણી સારી.
એટલું તો ખવાય ને.
કાઢી લઈ નહીં કા મેં તને કીધું મારે
તમારે વાઈટ તમે ઓછું નાખ્યું એમ થોડું હાલે,
મેં મેં તો એટલું તો લીધું.
સારી છે સારી.
હું વળી કઈ થોડી
એમ થોડું હાલે.
લગાડો હવે, કોણ વધારે પનીર શાક ખાઈ શકે?
એટલું તો લાઈ સમસું ચમચો આપણે ને કેતા તેલ કરવું એ.
ના ઓ ભાઈ ના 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 ઈ તા ઈ તા દેર ભોજાઈ ચેલેન્જ કરે ને તો આ.
ચાલ
એમાંય હું જ જીતું કે એની ખોરાકી ઓછી છે.
આપણે કિરણ ને ને દક્ષાન છે ને ઓલા આપણે કાલ પીઝા ખાવા ગયા હતા ને, પીઝા ની એક દી હરીફાઈ
દીકરો થગી જાય અહીંયા
પીઝા ની હાલે,
કરાવવી.
એક દી કરશું ઈ પાકું.
પીઝા ની હાલે.
એમાં અહીંયા તમે શૂટિંગ કરજો ને
એ તો એ તો હું બેઠો જ છે શૂટિંગમાં તો
એને તો ખાવું ન હોય એટલે શૂટિંગમાં તો હોય જ, ન ખાવું હોય તોય શૂટિંગ તો ઈ જ કરતા હોય.
ભાઈ ન કરે વધારે શૂટિંગમાં છે
શૂટિંગમાં જ હોય વધારે એ તો.
આપણે એ કામ બહુ ફાવે
ઈ ફાવે. હાલો તો હવે અમે છે ને બપોરા કરી લઈએ બસ.
તો છાસ.
હવે <laughs>
મને તો. અમારા વિડીયોમાં માન દક્ષા બે બોલ્યા રાખે ને તો હું તો શૂટિંગ જ કર્યા રાખું.
એમ ન હાલે ને, થોડોક તો બોલવાનો લાભ લેવો જોઈએ ને. તો મળીએ નવા વિડીયોમાં. બધાયને જય કે તો શિવ જય.
હર હર મહાદેવ,
તે શીરો ખાધા વગર કા પાણી પી આવી હે?
જય.
ધીરે ધીરે.